કેપી ગ્રુપ અને પી.પી.સવાણી ગ્રુપ દ્વારા શરૂ કરાયેલ ચારધામ અને ઉમરાહ પ્રવાસ પૈકી દ્વિતીય ટૂર રવાના. કેપી ગ્રુપ તેમજ પી.પી.સવાણી ગ્રુપના સંગાથે ચારધામ તેમજ ઉમરાહ પ્રવાસ અંતર્ગત દરરોજ મિટિંગ યોજવામાં આવી હતી, જ્યારે તેમાંથી તારીખ 20/6/2025ના નાત જાતના ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના 300 ગંગા સ્વરૂપ બહેનો પૈકી દ્વિતીય ટૂર ચારધામ યાત્રા રવાના થઈ હતી. આ યાત્રાનો ઉદ્દેશ પી.પી.સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીઓના ગંગા સ્વરૂપ માતાઓ તેમજ સાસુઓ વચ્ચેના સંબંધને વધુ ગાઢ બનાવવા માટેનો છે, જેથી કરી અને આ તમામ દીકરીઓના લગ્ન જીવનને વધુ મજબૂત બનાવી શકાય. આ પ્રવાસમાં પ્રયાગરાજ, અયોધ્યા, વારાણસી, છપૈયા જેવા અનેક ધાર્મિક સ્થળો 6 દિવસ રહેવા જમવાની તમામ સુવિધાઓ સાથે ગોઠવવામાં આવ્યા છે.
ઈ જવાનો છે.
इनके दिल में न पुलिस।
બોર્ડ ક્યાં છે?
દીપિકા.
બોર્ડ આપો, બોર્ડ બધાને આપો. અડધું દૂર જાવ. આ કામ ચાલુ હોય ને એ બધા બોર્ડ પકડી રાખો. બે ત્રણ જ બોર્ડ આપજો.